વાવ છે, એ વાવની અંદર 35 ફૂટ નીચે માતાજીની મૂર્તિ આવેલી છે, જે 24 કલાક પાણીમાં જ રહે છે. અને માતાજીની મૂર્તિની જોડે નાગદાદા બિરાજમાન છે. જીવતા આજે પણ નાગ અને નાગણ બંને આજે પણ છે.
એ પહેલા તમને ખબર હતી કે અહીંયા અંદર મૂર્તિ છે?
ના ના, એવી મને કોઈ ખબર નથી.
તો આ એક મોટો ઇતિહાસ છે કે આ વાવની અંદર મૂર્તિ છે એવી કોઈને ખબર નહીં હોય. Welcome દોસ્તો, હું છું જયેશ ભટ્ટ અને તમે જોઈ રહ્યા છો તમારી ને મારી યુટ્યુબ ચેનલ ARVALLI KE PANNE. અત્યારે તમે જે જગ્યા ઉપર અમે ઊભા છે એ જગ્યા મોડાસા હિંમતનગર હાઈવે છે અને મોડાસા હિંમતનગર હાઈવે ઉપર આ એક માતાજીનું મંદિર છે, દુધેશ્વરી માતાજીનું મંદિર. ઘણા બધા અહીંયા મોડાસાની જે જનતા છે એને તો ખબર જ હશે દુધેશ્વરી માતાજીનું મંદિર, પણ બહારના જે માણસો છે એમને આજે એક અલગ માતાજીના દર્શન અમે કરાવીએ છીએ, કારણ કે આ માતાજીનું અદ્ભુત સ્વરૂપ છે અને કદાચ મોડાસાની જનતા પણ કદાચ આ માતાજી વિશે કદાચ નહીં જાણતી હોય. તો આજે નવરાત્રિ ચાલુ છે, ચૈત્રની નવરાત્રિઓ ચાલુ છે અને આજે અમે પહોંચ્યા છે દુધેશ્વરી માતાજીના મંદિરે અને અહીંયા રાકેશભાઈ જે છે અહીંયા માતાજીની સેવા પૂજા કરે છે, રાકેશભાઈ ગોર, તો એમને મળીએ અને આ માતાજી દુધેશ્વરી માતાજીનો મહિમા શું છે, આ મંદિરનો ઇતિહાસ શું છે, એ માતાજીના ઇતિહાસ વિશે આપણે જરા ચર્ચા કરીએ અને આ માતાજીના ગુણગાન આપણે માતાજીના ચોકમાં અને માતાજીના ચરણોમાં જઈને આપણે ગાઈએ. તો બન્યા રહો અમારી યુટ્યુબ ચેનલ ARVALLI KE PANNE. જય હિન્દ, જય ભારત.
તો દોસ્તો, તમે એક વસ્તુ જોઈ હશે કે માતાજીના મંદિરોમાં તમે મૂર્તિઓ તો જોઈ હશે, પણ આ માતાજીની મૂર્તિ અને માતાજીના ખોળામાં એક બાળક છે. તો આ એક અદ્ભુત માતાજીની મૂર્તિ છે. કદાચ તમે આખા વિશ્વમાં ફરશો તો આવી બાળકને ખોળામાં લઈને બેઠેલી મૂર્તિ કદાચ ભાગ્યે જ તમને જોવા મળશે. અને આ માતાજીનું નામ છે દુધેશ્વરી માતાજી. અને આ દુધેશ્વરી માતાજી કેમ કહેવાય છે અને એમના ખોળામાં બાળક છે, તો આ બાળક શેના માટે છે એ આપણે રાકેશભાઈ જે છે ગોર, જે અહીંયા મંદિરની સેવા પૂજા કરે છે, એમને જરા પૂછીએ કે આ માતાજીની એક મૂર્તિ અને માતાજીના ખોળામાં જે બાળક છે એ બાળક અને આ મા, એનું કોમ્બિનેશન શું છે એ આપણે રાકેશભાઈને પૂછીએ. તો રાકેશભાઈ, આ જે મૂર્તિ છે માતાજીની, અત્યારે જે અમે દર્શન કર્યા તો માતાજીના ખોળામાં એક બાળક છે, તો એનો શું મહિમા છે?
જય માતાજી. અહીંયા દુધેશ્વરી માતાજીની જે મૂર્તિ છે અહીંનો મહિમા એવો છે કે જે પણ સ્ત્રીને બાળક જન્મ્યા પછી જો ધાવણ ના આવે તો બાળકને પૂરું કરવા માટે દૂધ માતાજીના દયાથી મળે છે. અહીંની અંદર વર્ષો જૂની ગામની પરંપરા છે કે અહીંની બાધા લેવામાં આવે છે દૂધ માટે. ગાય હોય, ભેંસ હોય, એને પણ જો દૂધ ના આવતું હોય તો એના ઓચળની અંદર પાણી આપવામાં આવે તો તેનું દૂધ આવી જાય છે. માતાજીની જોડે વાવ છે, એ વાવની અંદર 35 ફૂટ નીચે માતાજીની મૂર્તિ આવેલી છે, જે 24 કલાક પાણીમાં જ રહે છે, વર્ષો સુધી ખાલી થતી નથી. ઉનાળો હોય, ગમે તેવો ઉનાળો હોય તો વાયમાંથી પાણી ઘટતું નથી. આ માતાજીનો મહિમા છે અને માતાજીના બાળક સાથેનો સંબંધી છે, એટલે માતાજીના ખોરામાં બાળક આપેલ છે.
ચોક્કસ ચોક્કસ. તો આ એક અદ્ભુત વાત છે કે જે પણ સ્ત્રી જે મા બનતી હોય, જ્યારે એનું ડિલિવરી થાય અને માતાજીની કૃપાથી જે બેન દીકરી, મા બેન દીકરીઓ છે જેના ધાવણ ના આવે અને ધાવણ માટે ઘણી બધી મગજમારીઓ કર્યા પછી પણ ના આવે, તો આ માતાજી છે. આ માતાજીનું મંદિર તમે અહીંયા જુઓ છો, પણ બિલકુલ પાછળ વાવ છે અને વાવની અંદર 35 ફૂટ નીચે માતાજીની એક મૂર્તિ છે. તે મૂર્તિ ક્યારે તો રાકેશભાઈ, એ જે મૂર્તિ છે એ તમે દર્શન કર્યા તો ખુલ્લી નથી થતી?
ના, ક્યારે પાણી ઘટતું નથી. અને માતાજીની મૂર્તિની જોડે નાગ દાદા બિરાજમાન છે જીવતા.
બરાબર.
આજે પણ નાગ અને નાગણ બંને આજે પણ છે.
તો આ એક અદ્ભુત વાત છે કે માતાજીની મૂર્તિ છે અંદર પાણીમાં છે અને પાણીની અંદર એટલે પાણી આગું પાછું થાય, કદાચ કોઈક વખત એનું પાણી સ્તર નીચું કરે ત્યારે આ મૂર્તિના દર્શન થાય છે. તો દાદા, આમ પાણી આગુ પાછું થાય છે ખરું કે કરવું પડે?
ના, આપણે જાતે કરવું પડે. વાવ સાફ કરાવવા કરીએ 5 વર્ષે, 10 વર્ષે તો કદાચ જોવા મળે, બાકી જોવા નથી મળતી. મૂર્તિ કાયમના માટે પાણીમાં જ રહે છે.
તો એક અદ્ભુત વાત છે કે આ વાવ અને આ વાવની અંદર જે મૂર્તિ છે એ પાણી કોઈ દિવસ હટતું નથી, પણ કદાચ કોઈક દિવસ આપણે વાવને સાફ કરવી હોય અને કદાચ થોડું ઘણું આપણે એ સાફ કરવા માટે પેલું કરીએ તો જ એ વાવમાં પાણી ઓછું થાય છે, બાકી આ પાણી અહીંયાથી ઓછું થતું નથી. તો આ એક અદ્ભુત લીલા છે. અને આ વાવ ક્યારની છે અને કોને બંધાઈ હતી?
આ વાવ લાખા વણઝારા વખતની કહેવામાં આવે છે. હજારો વર્ષ થઈ ગયા. એના પણ વડ પણ છે, એ વડ પણ 400-500 વર્ષ જૂનો છે.
ઓકે.
આ વડ છે પણ 400-500 વર્ષ. અને વાવની મૂર્તિની અંદર એવું છે કે પાણી ઉલેસ્યા પછીના 3 મિનિટ કદાચ જોવા મળે તો જોવા મળે, બાકી પાણી આવી જાય છે, પાણી જગ્યા નથી આપતું.
તો અત્યારે એક વસ્તુ વિચારવા જેવી છે કે અત્યારનો જે માહોલ છે એ પ્રમાણે અત્યારે જે ખેડૂત મિત્રો છે એ પોતાના ખેતરમાં કૂવો કે અથવા બોર કરાવે તો 350-400 ફૂટ નીચે જતા રહે ત્યાં સુધી પાણી અત્યારે મળતું નથી. અને આ એ વખતની લાખા વણઝારા વખતની વાવ છે અને અત્યારે તમે જુઓ તો એટલો બધો મોડાસાનો વિકાસ છે અને આ વાવમાં પાણી ખૂટતું નથી, કારણ કે 35 ફૂટ નીચે તો માતાજીની મૂર્તિ છે અને 35 ફૂટના નીચે હવે કેટલું છે એ ભગવાન જાણે કઈ રીતનું છે. પણ આ એક જબરજસ્ત વસ્તુ છે કે આ દુધેશ્વરી માતાજીનો મહિમા કદાચ મોડાસાના લોકોને કદાચ ખબર હશે કે દુધેશ્વરી માતાજીનો અહીંયા આ મહિમા છે કે કોઈ પણ સ્ત્રીને ધાવણ ના આવતું હોય તો માતાજીની બાધા રાખવાથી આ વાવનું પાણી અને એમનો જે બ્લાઉઝ છે અહીંયા પલાળીને પહેરવાથી એ અહીંયા એમના ધાવણ આવી જાય છે, એવી વાત બધાને ખબર હશે. પણ આ રાકેશભાઈએ જે વાત કરી કે વાવની અંદર 35 ફૂટ નીચે એક મૂર્તિ છે, એ જ મૂર્તિ આ જે હેન્ડલ કરે છે કે જે બાધાઓ લોકોની પૂરી કરે છે, મૂર્તિ જ કરે છે. તો રાકેશભાઈ, તમે કઈ રીતે આ માતાજીના દર્શન અંદર કર્યા હતા?
મેં 2006ની અંદર વાવ સાફ કરાવી હતી, ત્યારે માતાજીના દર્શન કર્યા હતા અને એ વખતે જોવા મળ્યા હતા માતાજી.
બરાબર.
પછી ખાલી નથી થઈ વાવ.
અચ્છા, તો માતાજીના દર્શન જે એમને કર્યા તો વાવ ખાલી થઈ અને એમને સાફ કરાવી ત્યારે માતાજીના દર્શન થયા હતા.
કરાવી ત્યારે.
એ પહેલા તમને ખબર હતી કે અહીંયા અંદર મૂર્તિ છે કે નહીં?
ના ના, એવી મને કોઈ ખબર નથી.
તો આ એક મોટો ઇતિહાસ છે કે આ વાવની અંદર મૂર્તિ છે એવી કોઈને ખબર નહીં હોય, કારણ કે રાકેશભાઈએ જ્યારે આ સાફ કરાવ્યું ત્યારે અમને ખબર પડી હતી કે અંદર કંઈક મૂર્તિ છે. બાકી કદાચ મોડાસાની આજુબાજુ કે મોડાસાની જનતાને પણ એ ખબર નહીં હોય કે અંદર કોઈક મૂર્તિ છે અને આ મૂર્તિ આ બધું કામ કરે છે. તો રાકેશભાઈ, તમને આ મંદિર તમે અહીંયા પૂજા પાઠ ચાલુ કર્યો તો તમે કઈ રીતે આ મંદિર સુધી પહોંચ્યા?
પહેલાં આમ મંદિર બનાવતા પહેલાં મારા સાસુ મીનાબેન ભટ્ટ.
મીનાબેન.
હા, એમણે આ મંદિરનું ઉદ્ઘાટન કર્યું હતું. એમને સપનું આવ્યું હતું અને એમણે આ મંદિર બંધાવ્યું હતું.
ચોક્કસ, ચોક્કસ, ચોક્કસ. તો રાકેશભાઈ છે, એમના સાસુ છે મીનાબેન ભટ્ટ, જેમને આ સપનું આવ્યું ને માતાજીનો જીર્ણોદ્ધાર એમને કરાયો અને ત્યારથી રાકેશભાઈ અહીંયા પાઠ પૂજા કરે. દાદા, કઈ કઈ સાલથી તમે અહીંયા છો?
2001.
2001થી રાકેશભાઈ અહીંયા પાઠ પૂજા કરે છે. એટલે 2001થી તો અત્યારે 2025 ચાલે, 25 વર્ષ તો રાકેશભાઈને અહીંયા આ મંદિરમાં થઈ જ ગયા છે. તો આ મંદિરનો આ મહિમા કદાચ કોઈને પણ ખબર નહીં હોય. લાખા વણઝારો, કારણ કે અહીંયા જેટલી બી તમે વાવો સાથે લાખા વણઝારાનું નામ જોડાયેલું છે, કારણ કે લાખો વણઝારો એમ કહેવા જઈએ તો એ વખતનો ટ્રાન્સપોર્ટેશનનો ધંધો લાખો વણઝારો કરતો હતો. એની પોઠો હતી. પોઠો એટલે કે મીન્સ નાના નાના જે કહીએ ને બળદ ટાઈપના એના પોઠિયાઓ, તે પોઠિયાઓ એટલા બધા હતા, એ જે જગ્યાએ પડાવ નાખે, એટલા બધા પોઠિયાઓ હતા કે જે જગ્યાએ પડાવ નાખે એ એક જ રાતમાં, એવું કહેવાય છે કે એક જ રાતની અંદર લાખો વણઝારો આવી વાવોનું નિર્માણ કરતો હતો. અને આ નિર્માણ એ પોતાની જે પોઠો હતી એમને પાણી પીવડાવવા માટે કરતો હતો. તો આપણે આ દુધેશ્વરી માતાજીના મંદિરની પાછળ જ વાવ છે અને લાખા વણઝારાએ બનાવેલી વાવ એ વખતની, તો એના પણ આપણે દર્શન કરાવીએ. અને આ જે પાણી છે, જે પાણી આટલું પવિત્ર છે એમ કહીએ તો પણ ચાલે કે ગંગા, જમના, સરસ્વતીનું અહીંયા પાણી અહીંયા સુધી પહોંચતું હોય એમ કહીએ તો પણ ચાલે, કારણ કે 35 ફૂટ નીચે માતાજીની મૂર્તિ છે અને માતાજીના સાનિધ્યમાં આ પાણી એટલે કે ગંગા કરતાં બી પવિત્ર હોઈ શકે, કારણ કે આટલું મોટું ચમત્કારી પાણી કે કોઈ પણ લેડીઝને ધાવણ ના આવે અને આ પાણી એક ચમચી પીવાથી અને બ્લાઉઝ આ પાણીની અંદર ભીનો કરીને પહેરવાથી એ માનું સ્તનપાન ચાલુ થાય છે અને બાળક એનું સચવાઈ જાય છે. તો આપણે એવી વાવના દર્શન કરીએ, એ પાછળ જ છે અને પાછળ વાવના દર્શન કરીને અદ્ભુત મા જગતજનની જગદંબાની લીલાના દર્શન આપણે કરીએ. તો આપણે વાવના દર્શન કરીએ અને આ માતાજીનો જે ઇતિહાસ કદાચ મને કે મોડાસાની જનતાને કદાચ ખબર નહીં હોય કે આ વાવની અંદર 35 ફૂટ નીચે માતાજીની મૂર્તિ છે અને આ જે અત્યારે ઉપર જે જગતજનની જગદંબા બેસી અને લોકોનો આશીર્વાદ આપે છે, એ નીચેથી જ પાણીની અંદર જે છે એ જ માનો પ્રતાપ છે. અહીંયા તો આપણે જે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરી છે એ આપણે જોઈ શકીએ છીએ, પણ જે મૂર્તિ અંદર છે એના દર્શન આપણે કરી નથી શકતા, કારણ કે ઉપર પાણી છે. અને જ્યારે પાણી હટે અને કદાચ સાફ સફાઈ કરવા માટે એ વાવનું પાણી ખસેડવામાં આવે તો નાગ નાગણનું જોડું જે છે એ માની મૂર્તિની પાસે બિરાજમાન થઈ જાય છે. તો આ એક અદ્ભુત વાવ છે. તો અદ્ભુત વાવના આપણે દર્શન કરીએ. અહીંયાથી પાછળ જવાય છે. અત્યારે તો જો કે પાછળ સુકૂન કરીને એક બંગલાનું ચાલે છે. અહીંયા તમે જોઈ શકો છો, આ માતાજીના બિલકુલ પાછળ, મંદિરની પાછળ આ એક વાવ તમે જોઈ શકો છો. આ અદ્ભુત વાવ છે. અહીંયાથી તમે દર્શન કરો તો પાણી કેટલું ઊંડું છે એ ખબર નથી, પણ રાકેશભાઈનું કહેવું એવું છે કે જ્યારે મેં ખોલાવડાવ્યું ત્યારે નીચે આખો એક પથ્થર આવી ગયો અને પથ્થરની નીચે માતાજીની મૂર્તિની ખાલી ઝલક જ એમને મળી અને થોડી વારમાં તો પાણી પાછું આવી ગયું અને એટલી વારમાં મૂર્તિ ખુલ્લી થઈ એટલામાં નાગ અને નાગરનું જોડું એ રાકેશભાઈએ જોયું અને તરત જ રાકેશભાઈ બહાર આવ્યા અને પાછું આ જે પાણી છે એ આખું પાછું ભરાઈ ગયું. તો આ એક તમે જુઓ છો અદ્ભુત જગ્યા છે માતાજીની વાવ. આ તમે જોઈ શકો છો. અને તમે જુઓ તો આ જબરજસ્ત વડ છે. કદાચ આ વડનું આયુષ્ય પણ લાખા વણઝારા વખતનું હશે, કારણ કે આવડો મોટો ઘટાદાર વડ આ જોવા જેવી એક વસ્તુ છે. અને તમે જુઓ તો આ પથ્થરો, પ્રાચીન શિલ્પકલા જે વખતની હતી એ વખતની આ કલા છે, તમે જોઈ શકો છો. અને અંદર કેટલું ઊંડું છે એ ખબર નથી પડતી, પણ આ આવી વાવો પહેલા લાખા વણઝારા વખતે આવી વાવો હતી. અને બધી જગ્યાએ એવું જ કહેવાય છે કે લાખો વણઝારો જ આવી વાવોનું નિર્માણ કરતો હતો. તો આ તમને વાવ બતાવીને આ જ પાણીની અંદર માતાજીની એક અદ્ભુત મૂર્તિ છે, જે 24 કલાક જાગતી જોડ વર્ષોથી, અને માની લીલા આ જગ્યા ઉપર અપાર લીલા માતાજીની અહીંયા છે. તો આપણા વાવના દર્શન કરાયા. અને હજી બીજું પૂછીએ, જ્યારે રાકેશભાઈએ પાણી હટાવ્યું ત્યારે એક પથ્થર આવ્યો હતો અને પથ્થરની નીચે માતાજીની મૂર્તિ અમને દેખાઈ હતી, એમના દર્શન માતાજીને થયા હતા. તો એ અદ્ભુત દ્રશ્ય શું હતું, કેવી રીતનું હતું, એ આપણે રાકેશભાઈને જરા પૂછીએ કે નીચે પથ્થર જે હતું એ પથ્થરની નીચે મૂર્તિ હતી યા ઉપર, એ આપણે રાકેશભાઈને પૂછીએ. તો આ એક અદ્ભુત જગ્યા છે અને પાછળ રેસિડેન્સી બની રહી છે અત્યારે, સુકૂન રેસિડેન્સી એનું નામ છે. તો અહીંયાથી આ વાવના દર્શન કરીને આપણે તો દોસ્તો, આપણે જે વાવના દર્શન કર્યા અને દર્શન કરી અને પાછા ઉપર આવ્યા, પણ રાકેશભાઈ એક વાત કરી હતી કે પથ્થર નીચે હમણાં સાફ કર્યું ત્યારે એક આખો વ્હાઈટ પથ્થર હતો. તો વ્હાઈટ પથ્થરના ઉપર મૂર્તિ હતી કે વ્હાઈટ પથ્થરના નીચે માતાજીની મૂર્તિ એમને દર્શન થયા હતા, એ પણ આપણે પૂછીએ. તો રાકેશભાઈ, મૂર્તિના જે પથ્થર હતો એના નીચે છે મૂર્તિ કે એની ઉપર હતી?
એની લેવલ જ.
એની લેવલ જ છે.
લેવલ જ મૂર્તિ છે, નીચે પથ્થર છે એક મોટું બ્લેક કલરનું.
બ્લેક કલરનો પથ્થર છે. અને આ પાણી જે આવે છે કઈ બાજુથી આવે એ ખબર નથી.
એ કોઈને ખબર નથી ભાઈ.
તો આ એક જબરજસ્ત વસ્તુ છે, પાણી ક્યાંથી આવે છે કોઈને ખબર નથી, કારણ કે નીચે તો આખો એક બ્લેક પથ્થર જ છે અને બ્લેક પથ્થર ઉપર જ માતાજીની સમાંતર એક મૂર્તિ છે, પણ આ પાણી ક્યાંથી આવે છે એ ખબર નથી. અને આ પાણી ક્યારેય ખૂટતું નથી, કાળો ઉનાળો હોય તો પણ આ પાણી આટલું ને આટલું જ રહે છે. અને કદાચ એક હમણાં વાત એવી કરી રાકેશભાઈએ કે આ બાજુમાં જે કન્સ્ટ્રક્શન ચાલે છે એમને કદાચ એક બોર કર્યો હતો પણ એ પાણી નહોતું હોય, એ પણ આપણે પૂછીએ. તો શું દાદા, એક શું ઘટના હતી?
પાણીનો બોર કર્યો હતો પણ માતાજીની રજા વગર કર્યો હતો, એટલે પાણી 85 ફૂટ નહોતું આવ્યું. જ્યારે માતાજીની રજા લઈને બોર કરવામાં આવ્યો તો 30 ફૂટે ભયંકર પાણી આવી ગયું.
આ એક જબરજસ્ત વસ્તુ છે કે માતાજીની રજા વગર આ એમના ધામની જગ્યા છે, એ જગ્યા ઉપર એમને માતાજીની રજા લીધા વગર બોર કર્યો તો 85 ફૂટ સુધી કશું ના આવ્યું. પછી માતાજીની રજા લીધી તો 30 ફૂટે જ એમને પાણી એટલું બધું મળ્યું કે અહીંયા બોરનું જે કામ હતું, બોરનું મશીન હતું, એ બંધ કરવું પડ્યું. આ એટલો મોટો જબરજસ્ત આ માતાજીનો મહિમા છે. તો આ માતાજી દુધેશ્વરી માતાજી, ચૈત્રની નવરાત્રિ ચાલે છે અને અમારો સંકલ્પ છે કે નવરાત્રિના 9 દિવસ સુધી આ મોડાસાની આજુબાજુ કે મોડાસાની અંદર જે માતાજીના નાના મોટા ધામ છે એનો મહિમા લોકો સુધી પહોંચાડવો. તો આજે આ દુધેશ્વરીના દર્શન કરીને દુધેશ્વરીનો જે મહિમા છે એ મહિમા તમારા સુધી પહોંચાડવા માટે અમે આવ્યા હતા.
હિંમતનગર રોડ મોડાસા.
દોસ્તો, અમારું કામ જ આ છે કે આજુબાજુના ધામ, આવા નાના મોટા ધામ જેનો મહિમા, જેના ઇતિહાસો દબેલા છે, એ ઇતિહાસો લોકો સુધી પહોંચાડવાના છે.
કલાક રહીને
તો આ કામની અંદર તમે અમારો સહભાગી બનશો, કારણ કે આવા નાના મોટા જે ધામ છે એના વિડીયો અને આવી વાતો એ તમારા સુધી પહોંચે અને તમે લોકો સુધી પહોંચાડશો તો આવા માતાજીના જે નવા નવા ધામ છે એ ઉજાગર થશે.
આવો ને કઈ વાંધો નહીં,
તો બનાવો અમારી યુટ્યુબ ચેનલ ARVALLI KE PANNE. જય હિન્દ, જય ભારત.
100%.